હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજ આપણે આવી ગયા છીએ અહીંયા વાડીએ ગાડી લઈને, તમે જોઈ શકો છો. તો હવે આપણે જવાનું છે વાડી બાજુ. હાલો આપણે હવે જઈએ વાડી બાજુ. આપણે અહીં વરસાદ બહુ સારો પીડ્યો છે, તમે જોઈ શકો છો. અહીંયા ગારો ગારો કરી નાખ્યો છે, તો આપણે ગાડી અહીંયા મેકી દઈએ, કેમ કે આની પર ગાડી હાલ એવું છે નહીં. એની પર બહુ ગારો થઈ ગયો છે, તો આપણે એની પર જાય છીએ. અહીંયા નાળું બને છે અમારે, બે નાળા મેકા છે, તમે જોઈ શકો છો. તો અહીં બધું ધોઈ નાખ્યું. હવે વરસાદ જેવો આવ્યો ને ફૂલ, આવું તો કારે પાણી નહીં હોય. ના વાડીમાં સીધું પાણી ગળી ગયું છે. આ બધું કામ ચાલુ થવાનું જ હતું, ટાંકવાનું બધું પીડ્યું છે. પછી આ વરસાદ આવી ગયો ને તો આ બધું બંધ થયું. મેં કીધું આપણે જઈએ વાડીએ આટો મારવા, કેવું છે. હા, મારા દાદાનો છોકરો છે. કેમ મારો ભાઈ સારો ને?
સારું હો.
અમે બે જાય છે વાડીએ, એક સીતાફળ બીતાફળ પાકલ હોય તો જોઈ તો ખાવું. તો આ રેતી અહીંયા આવી ગયેલી છે, અમારે નકરું પાણી જાયલું છે. તો તમે જોઈ શકો છો આપણે પહોંચી ગયા છીએ આપણી વાડીએ. આપણો વાડીનો ઝાપો છે અહીંયા. આપણે જઈએ હવે આપણી વાડીની અંદર. ઓ બધું ધોઈ નાખ્યું, એ પાણી પાણી હજી સુકાણું ને ત્યાં બધું બહુ સારું ઉપાડી લીધું છે. તો થોડું થોડું આઈન પર ઉગી ગયું છે, બાકી પાણી ભરાય એમાં માંડવી તણાઈ આવ્યા બધું. હવે આપણે જઈએ અહીં સીતાફળીએ. સીતાફળ ક્યાંક હોય પાકલ તો આપણે જોઈએ. અહીં સીતાફળ છે એક, અહીં ક્યાંક હોય તો જોઈએ. થોડા ક્યાંય દેખાય આમાં?
હા, જોઈએ તો ખબર પડે.
પાકલ છે કે કાસું છે?
આ શું છે?
બીજું આમાં ક્યાંક હોય તો. આવડા કેવું છે બધું ઉપર અહીંયા છે ઓલા પણ. હા, એ તો પાકલ છે કે કાસું છે?
હમ કાચું છે.
આપણે બીજી સીતાફળે જઈએ આગળ. આમાં તો છે જ નહીં. શું એ દેખાય કે આમાં?
નહીં, હા, ઉલી ગયું લાગે.
આમાં તો કાંઈ છે જ નહીં. હું તો હવે આપણે વલકા બીજે જઈએ આગળ, ના હોય તો નહીં.
હમ
અહીં એક આપણે છે સીતાફળી, તો આમાં હોય તો પાકલ જોઈએ. આમાં ક્યાંય દેખાય છે, જોઈએ હોય તો. તો નાની સીતાફળી છે તો કઈ છે ને એવું લાગે છે આમાં. થોડા ખાઈ ગયેલા છે, હું ખાઈ જાય નાના નાના આવા ખાઈ જાય હુડા. અમે છે નહીં કઈ. આપણે જઈએ બીજી સીતાફળી, આપણે ઓલા પણ જવાનું છે ત્યાં ઓલા ના છે બે સીતાફળી, તો આપણે બે ના જાય.
ત્યાં ગઈ. ત્યાં પણ જોરદાર
હા બધું ધોઈ નાખ્યું જો, કેમ પણ મોટા કેવો વરસાદ પડી ગયો, તો ધોઈ નાખ્યું એની પર.
જોરદાર હો પણ.
જો નકરું હજી ફૂકાણું ના હતો, ખૂટતા જાય એવું છે એની પર. તો હમણાં આપણે પાળે પાળે હેઠે હાલી છે ઉપર ઉપર ધીમે ધીમે. આની પર તો એ પડતર છે. આપણે વાગ્યું ઘઉં થોડા થોડા દેખાય છે. વરસાદ પીડ્યો તે તો એની પાસે એમ તો થોડાક વધારે દેખાય છે. જવાનું છે ઓલા પણ સીતાફળી. આપણે આમાં તો ઘઉં રેડી દેખાવા મળ્યા છે, ઓલ પાસે ના દેખાતા હોય. એ બાજરી છે આખી, પછી એની પર બહુ દેખાતી ને. આપણે આ ઘઉં રેડી દેખાઈ જશે. હવે આપણે થોડીક સીતાફળી આગી છે, જો થોડુંક રહ્યું છે અહીં, અહીંયા છે. આગળ આપણે પોગી જાવ તો બ્લોકમાં બના રહેજો. તો આપણે અહીંયા પોગી ગયા છીએ સીતાફળીએ. તો અમારો વિડીયો સારો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આપણે અહીંયા જોઈ લઈએ તો સીતાફળ પાકલ હોય તો આમાં
હવે આમાં જોઈએ, જોવાનું છે હવે.
આમાં દેખાય મોટા છે,
આમાં જોઈએ હવે.
હુડા ખાઈ જાય, જો પાકી જાય ને તો હુડા ખાઈ જાય. એ દેખાતો ના આમાં. અહીં તો ઉપર જો,
એકાદી હાથ મળે તો ટેસ્ટ કરી કા.
હા આંખ મળે તો ક્યાંક જોઈએ. હમણાં એક દી આપણે આવ્યા તેથી મળી હતી કા. અમારા બ્લોગમાં બિના રહીજો. આના બ્લોગ અમે બનાવતા રહેવું ક્યારેક ક્યારેક. અને વિડીયો સારો લાગે તો લાઈક સબસ્ક્રાઈબર કરી દેજો.
દેખાય મોટા?
એ દેખાતું ન. અહીંયા છે, કેવું છે આ?
તો કેવું છે જોત આગળ છે કે
નહીં, આ કાશું છે.
એવું છે? રહેવા દે, બીજે જોઈએ આપણે. એને તો હોય જ જોઈ લઈએ. આ આપણો હિસકો છે તો પેલા બહુ હિસકા ખાધા આપણે અહીંયા. તો હાક તો આપણે મળી નહીં મિત્રો, તો આપણે હવે બ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ છીએ. તો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો ને હવે મેળા બીજા બ્લોગમાં.